ભાવનગર શહેરના ફુલસર વિસ્તારમાં આવેલા કર્મચારી નગર ખાતે આજે ફાયરિંગનો ગંભીર બનાવ બન્યો હતો, જેમાં રોડ પર ધીમી ગાડી ચલાવવા જેવી નજીવી બાબતે થયેલી બોલાચાલી બાદ એક એક્સ આર્મીમેન દ્વારા ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. કર્મચારી નગરમાં રહેતા એક્સ આર્મીમેન નયનસિંહ ડોડિયાએ રોડ ઉપર ધીમી ગાડી ચલાવવા બાબતે તેમના પાડોશી ભારતસિંહ ગોહિલને ફોન પર અપશબ્દ કહ્યા હતા અને આ બાબતે વાતચીત કરવા ધ્રુવરાજસિંહ જાડેજા તેમના ઘરે ગયા હતા. તે સમયે નયનસિંહ ડોડિયાએ પોતાની પાસે રહેલી રિવોલ્વરમાંથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં પ્રથમ રાઉન્ડ નિશાન ચૂક્યો હતો, જ્યારે અન્ય બે રાઉન્ડ હવામાં ફાયરિંગ કરવામાં આવ્યા હતા. આ બનાવને લઈને સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા હતા અને બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. બોરતળાવ પોલીસ દ્વારા બંને પક્ષની વાત સાંભળીને આ મામલે ફરિયાદ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
શું નામ છે તમારું?
જાડેજા ધ્રુવરાજસિંહ.
કાં રહેવાનું મોટા?
ફુલસર કર્મચારી નગર.
શું આ ઘટના બની છે?
કાંઈ નહીં, એક ભાઈ, મારો ભાઈ નાનો છે, એને ગાડી ફાસ્ટ હાંકવાના બહાને એ ઘરે બપોર વચમાં પીધેલી હાલતમાં ઘરે આવ્યો હતો અને બૈરા હતા ને તે મન ફાવે એવી ગાળો બોલીને વિયો ગયો હતો. પછી રાતે અમે ઘરે આવ્યા તો પપ્પાને ફોનમાં એવી મન ફાવે એવી ગાળું દીધી ને આ ને તે ને. પછી અમે એના ઘરે ગયા પૂછવાના આ ને તે ને. તેમાં જરીક બાંધણ થઈ ગઈ ને અમે બધા બાંધ્યા. પછી એને એની રિવોલ્વર કાઢી, એ પોતે એક્સ આર્મી છે.
શું નામ?
એને એનું નામ લગભગ નરેન્દ્રસિંહ કે ના ના, નામ નથી ખબર એનું પાકું મને. નયનસિંહ, નયનસિંહ ડોડિયા. પછી એને રિવોલ્વર કાઢી, રિવોલ્વર કાઢીને મારી સામે એકવાર રિવોલ્વર રાખી બીવડાયો પહેલાં. પછી એને મને ફાયરિંગ કર્યું, ફાયરિંગ કર્યું તો એ મિસ ફાયરિંગ થયું. પછી બીજું ફાયરિંગ ઘડીક એને રહીને ગાળો બાલો બોલીને પછી મન ફાવે એવું કરીને પછી પાછું હવામાં ફાયરિંગ કર્યું. એવી રીતના એને બે ત્રણ ફાયરિંગ કર્યા. પછી અમે બધા ઊભા રહી ગયા. પછી એ અંદર એના ફરિયામાંથી મન ફાવે એવી ગારું બોલી અને મન ફાવે એવી રીતના બધાને ભાઈ પિસ્તોલ બતાવી બતાવીને બીવડાવતા હતા કે માર નાખું, માર નાખું, એવી રીતના એવી ધમકી આપતા હતા અને એવી રીતના આખી બનાવ હતી.
ઓકે, તમારે કેટલા જણા વાગ્યું છે એવું કંઈ ખબર?
અમને બે જણાને વાગ્યું છે. આ ભાઈને મૂઢ માર વાગ્યું છે અને મને જરી કાંઈ હાથમાં, એક અહીંયા અને એક અહીંયા ખંભે વાગ્યું છે.
એની સાથે કોઈ હતું એવું કાંઈ? તલવાર લઈને હતું એની સાથે એવું કંઈ?
ના, એની આગળ ધોકા ને એવું હતું ને એ પોતે બે જણા હતા અને અમે ત્યાં એને વાત કરવા ગયા હતા અને વાત કરવામાં બેન બાંધવન થઈ ગયું.
ધોકાન બીજું શું શું હતું?
ધોકા અને પથરા.
રિવોલ્વર.
અને બેટ હતું એક પ્લાસ્ટિકનું અને બાકીમાં રિવોલ્વર હતી એની લાયસન્સવાળી.
ઓકે.